તો આ ભવનાથ મેળાની અંદર છેલ્લા બાસઠ વર્ષથી કેટલાક યુવાનો અન્ન ક્ષેત્ર ચલાવે છે અને બાસઠ વર્ષથી અડીખમ. નમસ્કાર દર્શક મિત્રો, જૂનાગઢના ભવનાથ મેળાની અંદર લાખો લોકો દર્શન કરવા માટે આવે છે અને ચાર દિવસ સુધી મેળો જામે છે અને મહાશિવરાત્રિના દિવસે પૂરો થાય છે. હવે આ ચાર દિવસની અંદર જ્યારે લાખો લોકો આવતા હોય તો એક જમવાની પણ વ્યવસ્થાની જરૂર પડે. તો આ ભવનાથ મેળાની અંદર છેલ્લા બાસઠ વર્ષથી કેટલાક યુવાનો અન્ન ક્ષેત્ર ચલાવે છે અને બાસઠ વર્ષથી અડીખમ આ અન્ન ક્ષેત્રની સેવા આપે છે અને લોકોને મફતમાં ભોજન આપે છે. આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જૂનાગઢની અંદર જે લાખો લોકો દર્શન કરવા માટે આવે એના માટે એક અન્ન ક્ષેત્ર ચાલે છે અને એ અન્ન ક્ષેત્રનું નામ છે ખોડિયાર રાસ મંડળ અન્ન ક્ષેત્ર. તમને જાણીને નવાઈ લાગશે કે આ જે અન્ન ક્ષેત્ર છે એ રાજકોટના લોકો ચલાવે છે, જૂનાગઢના સ્થાનિક લોકો આમાં સામેલ નથી અને બધા જ રાજકોટના લોકો સ્પેશિયલી આ ભવનાથ મેળા વખતે અહીંયા આવે અને આખી અન્ન ક્ષેત્રની વ્યવસ્થા ગોઠવે છે. લગભગ પાંચસોથી વધારે કાર્યકરો આની અંદર જોડાયેલા હોય છે અને એકદમ હસતા ચહેરે રાજી ખુશીથી બધાને બહુ પ્રેમથી મફતમાં ભોજન ખવડાવે છે. હવે એવું જાણવા મળ્યું છે કે ઓગણીસો ને એકસઠથી આ ખોડિયાર રાસ મંડળે અન્નક્ષેત્ર શરૂ કરેલું. એમ કહેવાય છે કે તે વખતે ઘણા બધા સાધુ સંતો આવતા હતા, પરંતુ કોઈ ભોજનની વ્યવસ્થા નહોતી. તો સાધુ સંતો ઘણીવાર એવું કહેતા કે આટલા બધા લોકો જ્યારે અહીંયા આવતા હોય તો ભોજનની વ્યવસ્થા થવી જોઈએ. એટલે ઓગણીસો ને એકસઠની અંદર કેટલાક યુવાનોએ ભેગા થઈને આ જૂનાગઢના ભવનાથ મેળામાં અન્નક્ષેત્ર શરૂ કર્યું. આ અન્નક્ષેત્ર માટે જે દાન આવે છે એ પણ બધું રાજકોટથી આવે છે. રાજકોટથી લોકો ઉદાર હાથે દાન આપે છે અને આ અન્નક્ષેત્ર બાસઠ વર્ષથી સતત ચાલ્યા કરે છે. જે લોકો આવે છે એમને દરરોજ અલગ અલગ ભોજન પીરસવામાં આવે છે, એટલે જે દરરોજનું મેન્યુ જુદું જુદું હોય છે. અને આમ સામાન્ય રીતે બુંદી, ગાંઠિયા, ખમણ, રોટલી, છાશ, ખીચડી, સંભારો આવું બધું લોકોને પીરસવામાં આવે છે. તમે વિચાર કરો કે જ્યારે હજારો લાખો લોકો જમતા હોય તો કેટલું બધું તેલની જરૂર પડે, ઘીની જરૂર પડે, અનાજની જરૂર પડે, ચોખાની જરૂર પડે. તો એક અંદાજ મુજબ આટલા માત્ર ચાર દિવસ માટે દોઢસો કરતાં વધારે તેલ તેલના ડબ્બા આવે છે, એકસો ને દસ કરતાં વધારે ડબ્બા ઘીના આવે છે, છસો મણ થી વધારે ખીચડી બને છે અને ખાંડ, બેસન એ તો બધું અપાર આવે છે, પણ આ અન્નક્ષેત્ર એકદમ સારી રીતના અને પ્રેમથી ચાલે છે. ખરેખર આ જે લોકો ચલાવે છે એ અભિનંદનને પાત્ર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.